Friends, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે મરચાંની રેસીપી શેર કરીશ, પણ આપણે કંઈક અલગ રીતે અને અલગ મસાલાથી મરચાં બનાવીશું, જે તમારા રેગ્યુલર ખાવાના સ્વાદની કંઈક અલગ જ ઓળખ આપશે. તો ચાલો શરૂઆત કરી લઈએ. આપણે આ રીતે મોળા મરચાં લીધેલા છે. તમે આની જગ્યાએ તીખા મરચાં પણ લઈ શકો છો. હવે આને આ રીતે આ રીતે કટ કરી લઈશું. બીજનો ભાગ વધારે હોય તો એને નીકાળી લઈએ. ફ્રેન્ડ્સ, જે આપણે મસાલો કરવાનો છે એની માટે બે ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરીશું, બે ટેબલ સ્પૂન વરિયાળી ઉમેરી લઈએ, એકથી દોઢ ચમચી જેટલી સૂકી મેથી ઉમેરી છે, એકથી દોઢ ચમચી જેટલું જીરું ઉમેરી લઈએ. હવે આ બધાને સરસ ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, જ્યાર સુધી આપણું મસાલો ઠંડો થાય ત્યાર સુધી આપણે એક કડાઈમાં તેલ ઉમેરી દઈએ. આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે આ મરચાં એડ કરી દઈએ. મરચાંને ઉલટતા પુલટતા સરસ ફ્રાય કરી લઈએ. આપણા મરચાં એકદમ સોફ્ટ થઈ જાય ત્યાર સુધી આપણે આ રીતે થોડી થોડી વારે ઉલટતા પલટતા એને સરસ સોફ્ટ થાય ત્યાર સુધી થઈ જવા દેવાના છે. હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી આપણે ઢાંકીને મરચાંને શેકાવા દઈએ. હવે આપણે જે મસાલો ઉમેરવાનો છે એને બનાવી લઈએ. આપણે આ મિક્સર જાર લીધું છે, એમાં આ જે શેકીને રાખેલું છે એ મસાલો ઉમેરી દઈએ. હવે આ મરચાંને ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે એમાં અડધી ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું, એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું છે એ કલર માટે સરસ લાગશે તો એ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે એને આપણે એકદમ પાવડર નથી કરવાનો, આને મિક્સરના પલ્સ મોડ ઉપર દરદરું પીસવાનું છે. તો ચાલો એને પીસી લઈએ. આપણા મરચાં તેલમાં સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આ મસાલો એમાં ઉમેરી દઈએ. આ મસાલો જો તમે વધારે બનાવ્યો હોય તો એને એરટાઈટ કન્ટેનરમાં ભરી અને અઠવાડિયાથી દસ દિવસ સુધી ફરી પણ ઉપયોગ કરી શકો છો. હવે ગેસની ફ્લેમને ઓફ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મરચાં. તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.